જય શ્રી રામ મિત્રો, હું છું Jay Vaghela. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે અને આજ છે અમારે આખા રીંગણાનો પ્રોગ્રામ, તો તમે વ્લોગમાં બના રહેજો. આપણે બનાવવાના છે આખાં રીંગણા, એટલે આપણે ડુંગળી મોરવા મીના છીએ. પછી આનકા રહો ડુંગળીને મશીનમાં નાખીને ભૂકે ભૂકો કરી છે. ઘસર ઘસર ઘસર. હવે કેમ કામ કેમ આપણું ઘસર ઘસર ઘસર. ઓ હમણાં હંધી ડુંગળી થઈ રે તોર બકે. આ મશીન હરખું હાલતું નહીં, નકર તો મશીનની વેલિડિટી પૂરી થઈ ગઈ. નાખો ડુંગળી નાખો. હું તમને ઝૂમ કરીને દેખાડું છું, તમે જોઈ લેજો. માવો ખાવો હોય તો આવો માવો ખાવા. આ તેલનો બાટલો અને અહીંયા થાય છે રીંગણા હરખા. પછી રીંગણામાં મસાલો ભરવાનો છે. પેલા જોવાનું છે કે રીંગણા હળેલા બળેલા છે ને, પછી ઘસર ઘસર કરીને રવો ટીકોણીઓ પડી દીધું છે ડુંગળીનું. રવો તમે એટલે પછી ડુંગળી મોડી નાખી. પેલા મોડી, પછી મશીનમાં નાખી. પછી અહીંયા રીંગણાના પેલા જોવાનું હતું, હળી ગયેલા છે નહીં ને એમ. પછી એમ જોઈને જોઈને મેકતું રહેવાનું હતું. રીંગણા હતા લાટ બધા ગોલખીના રીંગણા. તમે ખાતા હોય તો કોમેન્ટ કરજો ગોળખીના રીંગણા. તો કેટલા બધા છે રીંગણા. અને આ આપણા ફોનમાં વીડિયો ઉતારી છે અને આ ફોનનું રિઝલ્ટ કેવું છે એ તમે કહેજો. હાલો, આપણે હમણાં નવો લીધો ને વિવો T4X, એનું રિઝલ્ટ છે આ. કોમેન્ટમાં કહેજો કેવું છે રિઝલ્ટ. અને તમારે પણ ફોન લેવો હોય તો લઈ લેજો વિવો T4X. રીંગણાનું કામ અહીંયા આગળ ત્રણ રીંગણા કર્યા છે અને આ ચોથું છે.
અહીંયા માવો બને છે, અહીંયા પાછું મશીનનું કામ હાલે છે, અહીંયા ડુંગળી મળે છે. પછી ફાઇનલી મિત્રો રીંગણાના થઈ ગયા. પછી આવી ગયા ટમેટા, મશીનમાં નાખી દીધા ટમેટા. ટમેટાનો સુંડે સુંડો કરવા મીનું મશીન, ઘર્ષણ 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 હાલવા મીનું. એટલા ટમેટા નાખો એમ વયું જાય. અહીંયા ડુંગળી ઘર્ષણ ઘર્ષણ ઘર્ષણ. જેટલું મશીનમાં નાખો એટલું, અને આનકા ટમેટા મોડાતા જાય ને મશીનમાં નખાતા જાય. મશીનમાં તો ઘડીક વારમાં પૂરું થઈ જાય. એ ટમેટા મોડે રહે ને તા એક ટમેટું મોડે ને તા તો પૂરું થઈ જાય. એ જો ટમેટામાં ઘર્ષણ ઘર્ષણ કરીને નીકળી ગયું છે હંધુય. તમે એટલો ટમેટાનો સુંડો કરેલો છે. સુંડો એટલે મશીનનો સુંડો, મશીનમાં સુંડો કર્યો, રહે રહા કાઢ નાખ્યા. તો કેટલું થઈ ગયું, એક ડીશ ભરાઈ ગઈ આખી. પછી પાછા રીંગણાને ભરવાના હતા, સવાણું ને બવાણું ને એવું તો નાખીને મસાલામાં ભરવાના હતા ગોળખીના રીંગણાને. પછી હેલું હેલું પપલાવી પપલાવીને ભરવા મીના. હરેક રીંગણા છે પર જુઓ, આખા રીંગણા ગોળખીના. જો આમ ભરવા મીના છે અને ચાર રીંગણા ભરાઈ ગયા છે અને હમણાં પાંચમું રીંગણું ભરાઈ રહે. રીંગણાનું આખા રીંગણાનું શાક બનાવી એટલે વાર તો લાગે હો. રીંગણા ભરવાના, ધોવાના. તો ફાઇનલી મિત્રો આ રીંગણા ભરાઈ ગયા છે અને હવે જગાવવાનો છે ચૂલો. હવે ચૂલો જગવી દીધો છે ગણપતિ દાદાનું નામ લઈને. અને હવે મેં એક છે તપેલું.
આની માથે તપેલું મેકવાનું છે. તો પેલા તમે ચૂલો જોઈ લો હરખાય, પછી અમે તપેલું મેકી દઈએ. પછી તપેલું મેકી દીધું ને તપેલામાં નાખી દીધું તેલ. તેલ નાખી દીધું અને ઘડીક આમાં અંદર રહેવા દેવાનું હતું, એટલે તેલ આવી જાય. એટલે પછી અમે કરવા માંડ્યા તાપ. તાપ કરવા માંડ્યા ને મસાલો નાખ્યો તો એ તેલ નહોતું આવેલું. એક ફેરું કરી નાખ્યો સરખો ટાઈપ. તાપ કર્યો તો તેલ તો અંદરથી હલતું જ નહોતું. તો આમનામ ને આમનામ, હા. પછી લસણની પેટ ને એવું નાખી દીધું ને પછી આવી ગયું તેલ. તેલ આવી ગયું એટલે અંદર નાખવા માંડવાનું હતું આધે ધડ. હાલો, પછી હલાવવાનું હતું. પછી હલાવવા વિના અમે સમસે સમસે તેલ તેલ પછી નાખવાની હતી ડુંગળી. પછી તો નાખી દીધી ડુંગળી. જુઓ તમે, ડુંગળી નાખી. પછી હમણાં ઘડીક રહીને નાખવાના હતા ટમેટા. ટમેટા પછી હમણાં ઘડીક રહીને નાખવાના હતા. પછી નાખવાના હતા ટમેટા. ટમેટા લાવો. ટમેટાની જે વાર છે, ઘડીક ટમેટાને નાખવાના. જો અહીંયા પડ્યા, એ હરખું પાકવા ગયું. એ ઘડીક ટમેટા નાખ્યા નહીં, આમને ડુંગળીને સડવા દીધી. ડુંગળી હરખી સડી જાય પછી નાખ્યા ટમેટા. જુઓ તમે, એક ડીશ ભરીને ટમેટા નાખી દીધા. બોલો, શું વાર લાગે? ટમેટા નાખી દીધા પછી હલાવવાનું હતું, પછી હલવા આવવા માંડ્યા. હવે તમે, પછી હમણાં ગ્રેવી થઈ જાય તૈયાર. એ વાર છે, અત્યારે નહીં થાય, એ તો વાર લાગશે થોડીક. હવે તમે ગ્રેવી કેમ બનશે? મસ્ત બનશે ને? ને ગોળખીના રીંગણા છે, મસ્ત શાક બને. જુઓ, મરચું બરચું નાખી દીધું છે, બુડબુડિયા બોલવા માંડ્યા છે લાટ. અને હવે નાખવાના છે ગોરખીના રીંગણા. જો હવે અમે ગોરખીના રીંગણા નાખવા માંડ્યા છીએ. જુઓ, આ ગોરખીના રીંગણા જુઓ તમે.
થોડાક રીંગણા નાખ્યા તો આખું તપેલું ભરાઈ ગયું. જોવો, હમા હે કે રીંગણા? અરે હમાય જ જાય, નાખી દો નાખી દો. પછી મેં દીધા સળવા રીંગણાને. હજી તો રીંગણા બનશે એટલે વાર લાગશે, એટલે ઘડીક સડવા દેવાનું છે રાત ઘણી, 15-20 મિનિટ. ગોળખીના રીંગણા છે એટલે મરચું નાખવું પડે, એટલે મરચું નાખી દીધું. મરચું નાખી દીધું ને એમ લાગશે તીખું નહીં થાય. પછી નાખવું તું પાછું મરચું. પછી નાખી દીધો મસાલો. મસાલો નાખ્યો ઉપરથી, રીંગણામાં ભર્યો ને ઉપરથી ને મસાલો નાખ્યો. ગોળખીના રીંગણા દેખાતા બંધ થઈ ગયા. તમે એ ગોરખીના રીંગણા ખાતા છે? ન ખાતા હોય. હાલે પછી આખું કેન્યું ભરીને નાખવાનું હતું પાણી, નાખી દીધું આખું કેન્યું ભરીને પાણી. પાણી નાખ્યું ને પછી હલાવવા માંડવાનું હતું, પછી હલાવવા માંડ્યા. હવે દેખાય ને ગોળખીના રીંગણા મસ્ત. હવે એને સરવા દેવાના છે આમને ટાપ કરીને. પાછું નાખી દીધું મરચું, મોડું રાખતું હતું તો નાખ્યું મરચું. મરચું નાખ્યું પછી આખી પડી નાખી દીધી મરચાંની પાછી. અને મને એમ થઈ જાય શાક થઈ જાય તીખું. હવે જેવું હોય એવું ખાઈ લેવું, તીખું થઈ જાય તોય. ગોળખીના રીંગણા છે, આ પહેલી ફેરું ખાવાના છે એટલે. પછી આમ ગોળખીના રીંગણા બની ગયા છે હો, બનવા આવ્યા છે.
રીંગણા જોયા હતા તો રીંગણા ઓછા લાગ્યા, અંદર ગળી ગયા છે, દહક એટલા જ દેખાય છે. પછી શાક બની ગયું ને પછી હેકવા મીના પાપડ. પાપડ હેકવા મીના, કારણ કે ગોળખીના રીંગણા હારે પાપડ તો ખાવા પડે ને, એટલે પછી અમે પાપડ હેકવા મીના છીએ. જવો ભાઈ, શાક બની ગયું અને સાઈડમાં પાપડ હેકાતા જાય છે. ટેકનોલોજી આ છે, ટેકનોલોજી આ. જવો ભાઈ, કેમ પા હું વીડિયો કેમ ઉતારું એ જુઓ તમે, કાંઈ ઘટે. જુઓ એટલા પાપડ રસિકગીરી હેકી નાખ્યા છે. હાલો ભાઈ, શાક ઉતાર લેવાનું નથી એટલે ઉતાર લીધું શાક. પછી હેકવા મીના પાપડ, 3 પેકેટ પાપડના હતા તો હેકતા હતા. હું તો બેઠો નિરાતે. આ રસિકગીરી બાપુ છે એ પાપડ હેકે છે, એનું નામ છે રસિકગીરી બાપુ. તો આ અમે અહીંયા બેઠા ટાપણી કરીને અડધા પાપડ હેકે ને અમે રવો. હવે ફાઇનલી મિત્રો, અમારે આખા રીંગણાનું શાક બની ગયું. પછી આ રવો આપવા મીના છે અંદરને. રવો 2, 3 ને 4 ને તપેલું એટલું મોટું રબર. હો, 1, 2, 3 4 ને 5 ને આ હું તમારો ભાઈ પોછી. મારામાં એક જ રીંગણું નાખજો. ફાઇનલી મિત્રો, અમે રમવા બેસી ગયા છીએ. રવો અમે એટલા મિત્રોએ પ્રોગ્રામ કર્યો છો, તમે જોઈ શકો છો. આ છે રસિકગીરી બાપુ અને આ શું હું પોતે, અને હું બેસી ગયો છું ગોળખીના રીંગણા ખાવા. નવો મિત્રો, તો તમને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. અને આવા નવા વિડીયો અમે બનાવતા રહેવું, તમે અમને સપોર્ટ કરતા રહેજો. જય શ્રી રામ.